હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો, તમારે TET TAT ભરતીને લગતી તમામ અપડેટ્સ અને ટેટ ટાટની તૈયારી કરવી હોય તો તમે આ ચેનલ સાથે અત્યારે જ જોડાઈ જજો. તો આજે આપણે જોઈશું કે શું ટેટ 2નું મેરિટ 65થી નીચે રહેશે અને આ મેરિટ આટલું નીચું રહેવાનું શું કારણ હોઈ શકે છે? તો સૌથી પહેલાં તો દરેક મિત્રોને ખબર જ છે કે આ વખતે ક્રમિક ભરતી થવા જઈ રહી છે, જેમાં આચાર્યની ભરતી પ્રક્રિયા પૂર્ણ થવા આવી છે. ત્યારબાદ જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. ત્યારબાદ જે જગ્યાઓ વધશે તે અને જે સરકારે જાહેર કરી છે તે જગ્યાઓ ઉપર સૌપ્રથમ ટાટ એચએસની ભરતી, ત્યારબાદ ટાટ એસની ભરતી, ત્યારબાદ tet 2 અને ત્યારબાદ ટેટ 1ની ભરતી થવાની છે. તો મિત્રો, જો ક્રમિક ભરતી થશે તો ચોક્કસ મેરિટ ડાઉન જ રહેવાનું છે, પરંતુ મેરિટ 65થી પણ નીચું જાય તેનું કારણ શું? તો તેના ઘણા બધા કારણો આપણે જોઈએ. એમાં પહેલું કારણ તો છે ક્રમિક ભરતી. ત્યારબાદ બીજું કારણ છે, જો આ મેરિટ આટલા સુધી પહોંચે છે તો આપણા ઘણા સાથી મિત્રો આની અંદર લાગી જશે. તો જો જે મિત્રો નોકરી કરે છે તે મિત્રો જો આની અંદર આ ભરતીની અંદર ફોર્મ નહીં ભરે, કારણ કે ટાટ એચએસ અને ટાટ એસની અંદર તો ફક્ત 2023 વાળા મિત્રો જ લાગવાના છે, પરંતુ ટેટ 2ની અંદર ઘણા મિત્રોએ જે અત્યારે નોકરી કરે છે તે લોકો પણ ફોર્મ ભરવાના છે, તેના કારણે મેરિટ ઊંચું જઈ શકે છે. પરંતુ જો તેવા મિત્રો ફોર્મ નથી ભરતા અને પોતે બીજા મિત્રોને નોકરી મળે તેના માટે તેઓ અરજી નથી કરતા, તો ચોક્કસ મેરિટ 65 આસપાસ રહી શકવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને બીજું કારણ એ છે કે જે મિત્રોનું મેરિટ સારું છે તે લોકો ટાટ એચએસ અને ટાટ એસમાં પોતાની જગ્યા મેળવી લે. એટલે કે ઘણા મિત્રો એવા હોય છે કે તેમને ટાટ એચએસની અંદર મળી જતું હોય, ટાટ એસની અંદર મળી જતું હોય, પરંતુ પોતાના વતનનો લાભ લેવા માટે તેઓ ટેટ 2ની અંદર અથવા ટાટ એસની અંદર જતા હોય છે, જેના પરિણામે મેરિટ ઊંચું જવાની સંભાવનાઓ રહેતી હોય છે. તો મિત્રો, જો આપણે આ ત્રણ કારણોથી આપણે વચ્ચે કોઈ વિલંબ નહીં આવે, એટલે કે ક્રમિક ભરતી થઈ જશે. જે મિત્રો પહેલેથી જ નોકરી કરે છે તેઓ આ ભરતીની અંદર ફોર્મ નહીં ભરે અને જે મિત્રોનું મેરિટ સારું છે તેઓ ટાટ એચએસની અંદર મળતું હોય, ભલે વતનથી દૂર મળતું હોય, તો ટાટ એચએસની અંદર, ટાટ એસની અંદર મેળવી લેશે. તો ચોક્કસ પ્રાથમિક વિભાગ એટલે કે tet 2 અને tet 1નું મેરિટ ચોક્કસ ડાઉન જવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો વધુમાં વધુ લોકો આ ભરતીની અંદર જોડાય તો આપણે તેના માટે આપણને જે જગ્યા મળતી હોય તે આપણે સ્વીકારી લઈશું, જેથી ઓછા મેરિટવાળા મિત્રો પણ, એટલે કે જેમનું મેરિટ ઓછામાં ઓછું છે, કારણ કે આ ભરતી ઇતિહાસની સૌથી મોટામાં મોટી ભરતી છે, તો આ ભરતીની અંદર આપણા સાથી મિત્રો વધુમાં વધુ લાગે તે રીતે આપણો પ્રયત્ન કરીશું અને સાથે સાથે જગ્યા વધારો માટે પણ આપણે સતત આવેદન આપતા રહીશું. તો ચોક્કસ આ ભરતી પ્રક્રિયાની અંદર મેરિટ 65થી પણ નીચું રહી શકે છે. તો આવા TET TAT ભરતીને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે તમે સતત જોડાયેલા રહો અને ટેટ ટાટની તૈયારીને લગતા વિડીયો માટે પણ તમે અમારી ચેનલ સાથે જોડાઈ શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો તમે ચોક્કસ લાઈક કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારું મેરિટ ટેટ 2ની અંદર, ટાટની અંદર કેટલું બને છે તે તમે ચોક્કસ કોમેન્ટની અંદર જણાવજો, જેથી આપણે એનાલિસિસ કરી શકીએ કે મેરિટની અંદર આ વખતે કેટલું મેરિટ રહેવાની સંભાવના રહેલી છે. તો મિત્રો, TET TAT ભરતીને અને TET TAT મેરિટને લગતા તમામ વિડીયો જોવા માટે અત્યારે જ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી TET TAT ભરતીને લગતી તમામ અપડેટ આપના સુધી મળી રહે.